નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. આજે આપણે વાત કરીશું કે કોઈને હાથ મિલાવતા કે વસ્તુને અડતા આવે છે કરંટ, જાણો કારણ. તો એ પહેલાં જે મિત્રો ચેનલ પર નવા છે તેમને ખાસ નમ્ર વિનંતી કે ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઈક આપી શેર કરવો. ઘણા લોકોને અચાનક હાથ મિલાવતા કે કોઈ ધાતુની વસ્તુને અડતા વીજળી જેવો ઝાટકો આવે છે. તમે એક ક્ષણે ચોંકી જાઓ છો, પણ આ કોઈ ખતરનાક શોક નથી. આ છે સ્ટેટિક ઇલેક્ટ્રિસિટી. તમે એકદમ સહેજ ઊર્જા સંગ્રહીને આગળ વહન કરો છો. જ્યારે વાતાવરણ વધુ સૂકું હોય છે ત્યારે, ખાસ કરીને ઉનાળાની ઋતુમાં કે એસીમાં રહેવાથી તમારા શરીર પર વીજ ચાર્જ ભેગો થવા લાગે છે. આ ચાર્જ જ્યારે કોઈ અન્ય વ્યક્તિ કે વસ્તુ સાથે સંપર્કમાં આવે છે ત્યારે મિની કરંટ જેવો અનુભવ થાય છે, જેને સામાન્ય ભાષામાં શોક કહેવાય છે. પ્લાસ્ટિક, નાયલોન કે પોલિએસ્ટર જેવા કપડાં તમારા શરીરમાં વધુ સ્ટેટિક ચાર્જ ઉત્પન્ન કરે છે. જ્યારે તમે આવી વસ્તુઓ પહેરીને ઝડપથી હલચલ કરો છો ત્યારે તે ચાર્જ તમારા શરીર પર સંગ્રહિત રહે છે અને અચાનક કોઈને અડતા જ બહાર નીકળી જાય છે. કાર્પેટ પર પગ ઘસાઈને ચાલવાથી તમારા પગના માધ્યમથી ચાર્જ ભેગો થાય છે અને જ્યારે તમે લોક, ડોર હેન્ડલ કે કોઈ મેટલ વસ્તુને અડો છો ત્યારે શરીરમાંથી ચાર્જ બહાર નીકળે છે અને તમને વીજળી જેવો ઝાટકાની અનુભૂતિ થાય છે. એવા શોકથી બચવા માટે એક સરળ ઉપાય છે. કોઈપણ મેટલ વસ્તુને પહેલાં તમારી ચાવીની મદદથી અડો. ચાવી ચાર્જને ધીરે ડિસ્ચાર્જ કરે છે અને તમને શોકની તીવ્રતા અનુભવાતી નથી. ખાસ કરીને ટેબલ, લિફ્ટ બટન, કે ગેટ હેન્ડલ માટે આ ઉપયોગી સાબિત થાય છે. હવામાં ભેજ વધી જાય તો સ્ટેટિક ચાર્જ થવાનું પ્રમાણ ઘટી જાય છે. ઘરમાં હ્યુમિડિફાયર રાખો અથવા પાણીના છાંટા મારો. ખાસ કરીને રસ્તા, કાર્પેટ, પર્સનલ સ્પેસમાં ભેજયુક્ત વાતાવરણ તમને આ અનુભવવાથી બચાવશે. એન્ટી-સ્ટેટિક ચપ્પલ કે મટીરીયલ પહેરવાથી આમાં રાહત મળે છે. ઓફિસ કે ઘરમાં વધારે સમય એસીમાં રહેવાથી અથવા ડ્રાય વાતાવરણમાં રહેવાથી આવા ઉપાયો ઘણા ફાયદાકારક સાબિત થાય છે. તો મિત્રો, આ વિડીયો જો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી સર્વ દર્શક મિત્રોને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આપનો દિવસ શુભ રહે. આભાર, ધન્યવાદ.